માંડવી નગરપાલિકાના વિપક્ષી ઉપનેતા અને ખેડૂતથી દોણ ગ્રામ પંચાયતને રાજકીય કિન્નાખોરી રાખીને ખેડૂતને મળતી સબસિડી ન આપતા વિપક્ષી નેતા રોષે ભરાયા. તલાટી બહેને પોતાનો કર્યો લૂલો બચાવ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને સબસિડીની જાહેરાત કરી હતી, ત્યારે ઘણા ખેડૂતોને આ યોજનાનો લાભ પણ મળ્યો. ત્યારે વાત છે માંડવી નગરપાલિકાના વિપક્ષી ઉપનેતા અને ખેડૂત બાલુ સીજુ, રહેવાસી ગોકુળવાસ માંડવીનો. સરકારે તેમનાથી અન્યાય અને રાજકીય કિનાખોરી કરી છે એવો આક્ષેપ કરતા તેમણે જણાવ્યું કે મેં ડોણ ગ્રામ પંચાયતમાં મારે સબસિડી મળે તે માટે અરજી કરી હતી. એક હજાર છત્રીસો રૂપિયા સબસિડી મળે તેમ હતું. મેં સૌપ્રથમ અરજી કરી હતી. બીજા ખેડૂતોને સબસિડી મળી પણ મારે આ યોજનાનો લાભ ન મળ્યો. રાજકીય કિન્નાખોરી અને અન્યાયનો હું ભોગ બન્યો છું તેમ જણાવ્યું હતું. તો તલાટી જાગુબેનને આ વિશે પૂછતા તેમણે પોતાનો લૂલો બચાવ કરીને જણાવ્યું કે ઘણાની અરજીઓ રહી ગઈ છે, તો આ અરજી મેં જાણી જોઈને બાકી નથી રાખી એમ જણાવીને તલાટીબેને પોતાનો બચાવ કર્યો હતો. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
મારું નામ બાલુભાઈ રાયસી સિજુ, માંડવી નગરપાલિકા વિપક્ષ ઉપનેતા, રહેવાનું માંડવી ગોકુલવાસ. મારે એક મારાથી બનેલી ઘટના, જે બનાવ બનેલો છે એ બનાવ સંદર્ભે પ્રજા આગળ મારી એક નમ્ર અપીલ છે કે જે ઘટના મારા સાથે બની છે એ પ્રજા અને નાના ખેડૂતો સાથે ન બને એ માટે જાહેરમાં આવી અને આવા પ્રશ્નોનો હલ કરવા માટે મીડિયામાં જાહેરમાં આવો. તંત્ર સામે લડાયક તરીકે તમે બહાર આવો. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર અઢારના રોજ જે ક્રોપ ઇનપુટ સબસિડી મેળવવાનું સરકારશ્રીએ કરેલો જાહેરનામું, એ સંદર્ભે હું મારા સર્વે નંબર એકસો તેતાલીસ જે આકારણી છે બે પોઈન્ટ સાડત્રીસ પોઈન્ટ એકોતેર, એ સંદર્ભે મેં ઇનપુટ ફોર્મ ભરેલ. ટોટલી ડોક્યુમેન્ટ સાક્ષી સાથે જેટલા પણ ડોક્યુમેન્ટ જોતા હતા એ મેં રૂબરૂ ડોન ગ્રામ પંચાયતના તલાટી શ્રી આશાબેન નંદાને રૂબરૂ હાથોહાથ આપેલ છે. ત્યારે કોઈ પણ ફોર્મ રજૂ થયેલ ન હતા, ત્યારે મારો ફર્સ્ટ ફોર્મ હતો. આજે ત્રણ ત્રણ મહિના વીત્યા પછી પણ જ્યારે હું તાલુકા પંચાયતમાં પૂછપરછ કરવા માટે ગયેલ તો ખેતીવાડી વિભાગમાં ક્યાંય પણ મારું નામ કે ક્યાં પણ મારો ફોર્મ નથી એવું જણાવેલ. ત્યાર પછી નિંદાબેનને પણ બોલાવેલ કે બેન, ત્રણ મહિના ત્યાં જે મારા પાછળ છે એ બધાને સબસિડી જે છે બેંકમાં આવી ગયેલ છે, બધાને ચૂકવેલ છે, તો મારો ફોર્મ તમે ઇન્વોલ્વ કર્યો છે કે નથી કર્યો? તો બેને ઉડા જવાબ આપેલા છે. હાલે જે ડોન ગ્રામ પંચાયતના તલાટી શ્રી શરદભાઈ મોતા જે છે એ ભાઈએ બહુ તનમન મહેનત કરી અને બધું ટોટલી ડોક્યુમેન્ટ તપાસેલ, ક્યાંય પણ ક્યાં પણ મારા નામનો ફોર્મ નીકળેલ નથી, નથી રજિસ્ટ્રેશનમાં નોંધ. જે મારા સાથે ઘટના બની છે એમાં સંપૂર્ણપણે જવાબદાર અગાઉના તલાટી શ્રી આશાબેન નંદા છે. મારા સાથે રાજકીય કિનાખોરી રાખેલ છે અને મને ખોટી રીતે હેરાન કરેલ છે. હું એક દલિત ખેડૂત છું, નાનો ખેડૂત છું. એ અનુસંધાને કોઈના દબાણથી પોતે બેન ક્યાં પણ મારા ફોર્મ રજૂ કરેલ નથી. હકીકત જે નાના ખેડૂતો જે છે એ ખેડૂતો ઉપર આવા તલાટીઓ દ્વારા જો અન્યાય અને અત્યાચાર થતું હોય તો દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર અપીલ છે, નમ્ર નિવેદન છે કે આપ તંત્રની સામે બહાર આવો, મીડિયામાં આવો, એવી મારી આપ સબને વિનંતી છે. જો તાત્કાલિક આ વસ્તુનો નિર્ણય કરવામાં નહીં આવે તો હું આગળ પણ પગલાં ભરીશ એવી હું ખુલ્લી ચેતવણી આપું છું. જય હિન્દ, જય ભારત.
એક હી આવાજ સંસ્થા રમજાન માસમાં સવારે શહેરીની દાવતમાં શિરકત કરી સવાબે જારિયા હાંસિલ કરો. ભુજ શહેર ખાતે રમજાન માસ દરમિયાન રોઝા માટે શહેરીની વ્યવસ્થા કરવા માટે ભુજ શહેરની એક હી આવાજ સંસ્થાની રચના કરવામાં આવી હતી, જે રમજાન માસ દરમિયાન ખિદમત કરશે. સંસ્થાના હોદ્દેદારો: કાસમ નુરમામદ ચાકી મુખ્ય આયોજક, ગુલામશાહ ઇબ્રાહિમ શાહ સૈયદ પ્રમુખ શ્રી, નૂર મોહમ્મદ એફ સમા મહામંત્રી શ્રી, વિમલ એમ સોની ઉપપ્રમુખ શ્રી, મુસ્તાક એફ કુરેશી ઉપપ્રમુખ શ્રી, ગનીભાઈ કુંભાર સહમંત્રી શ્રી, અકબરભાઈ ખોજા સંગઠન મંત્રી શ્રી, લતીફ જુણેજા સંગઠન મંત્રી શ્રી, પ્રતાપ એમ ભાનુશાલી ખજાનચી શ્રી, ઇલિયાસભાઈ ઘાંચી કાનૂની સલાહકાર શ્રી, સૌજન્ય નવીનભાઈ લાલન.
Ahir Plastic Industries, manufacturing water tank, I S O certified company. અમારે ત્યાંથી સસ્તી, સારી અને સોલિડ ડાયમંડ, ગોલ્ડ અને સિલ્વર વોટર ટાંકીઓની પ્રોડક્ટ મળી રહેશે. પ્રોડક્ટમાં દસ વર્ષની ગેરંટી મળશે. તો આ માટે અમારો સંપર્ક કરો. Director Samjibhai Ahir, mobile number nine six eight seven six six three two double five, double nine two five six nine two three one zero. Address Lunva, તાલુકો ભચાઉ, કચ્છ.